દાદા પેલા તો છો.
અરે આ તમને ભૂખ લાગી, કેમ ભૂખ લાગી બરોબર હું
ભૂખ તો અમને લાગી છે.
ભૂખ લાગે છે.
હવે હોટલો બંધ હોય પણ શું કરીએ?
પણ આજે ખવડાવ ને ખવડાવ તમારે.
પણ હોટલો બંધ હોય તો હું એવું કરું?
આ આટા ભૂખ લાગી.
તમે બાધા કરવા આવું કરવા આવી ગયા તમે પેલા.
તો બાધા કરવા તો આયા હતા, શું કરીએ?
પણ હવે તો અમે અમને કા તેરવે
અભી તો બીજા બોલાય અમને.
તે હોટલો બંધ હોય તો હું શું કરું?
ચારના તમે ફરજ ફરજ કરો.
અરે તો નહીં, એમના માતાજીએ લઈ જવું.
પેલું મંદિર આવ્યું.
બોલો ઘેર જવું ને ના ખવડાવવું હોય તો.
અરે ઘેર ના જવાય, આટલા ડખી હવે હેડો.
આમાં હેડો ને
આપણે માતા મંદિરે જઈ
ભૂખ લાગી મને,
હોટલમાં ખવડાવશે.
ખાઈએ હવે.
ભૂખ લાગી મને તો જબ્બર.
હા,
તેમ
તો તો મરી ગયા.
મારે તો જતા જ રહ્યા.
લાલભા,
મારી વાત ખબર તો મંદિર આવ્યું આપણે પેલી વાવ.
લાલભાઈ, લાલભાઈ, તારું ઘર ઘર બધા પડ્યો લાવજો ભાઈ, ખવડો બધો કોક ખાઈએ. આપણે પેટમાં વધારો બોલે, રહેવાતું નહીં, હેડાતું જ નહીં.
આઈ ગયું યાર, હવે નહીં આગું.
અલ્યા ભૂલા લાડુ નહીં કોઈ પડ્યું દાગીનો બાગીનો તો પેલા ગલદા મીકે ને કે ને.
મારા કાન કશું આ ભલાજી ને કોક આગળ
ભલાજી તો લાઈટ ક્ષેત્ર આપણો.
છેતરે છે આપણો.
આ જો વાવ આવી માતાજી મંદિરે. અંદર ના જવાય, આપણે દર્શન કરો ખાલી.
દર્શન કરો.
સતી માતાનું મંદિર છે. સગાજી, આપણે તમારું હજી ઘેર આવીને ખવડાવી દે હે ને.
ભૂખ ઘેર આવી ખવડાવી દેવું.
તાર મંદિર એટલું થઈ ગયું.
રમણજી, નોમ મોટું પાકે ભલાજી જોડે ભલું કરતા હોય બધા ના ના હેરાન હેરાન કરી નાખ્યા, આખા સંઘને હેરાન હેરાન કરી નાખ્યા.
કઈ શોખનું નામ હ?
આટલું બધું તેથી તો ભલું કરતા હોય, હવે કેટલું ભલું કરું? ભલું ભલું કરવા રહે તો હું ભલા જેવો થઈ જાય. મંદિર આવ્યું સતી માતાજી કહું.
લોકો એમની એમની ખવડાવી દે, વિશાળો જઈને એમની ખવડાવી દે, તમે તો છેતર્યા લાઈ કે ખવડાવી કઈ ખવડાવતા નહીં.
એ જીરા ના પીવરાઈ.
આ વાતી અલ્યા જીરા હું ખાયા પગા.
રૂપિયાની બાટલી માટલું વાળો.
આ ચમડો હેડું માતાજી હેડાના ટકા મને તો
દર્શન કરવા અંદર જઈએ હેડો. દર્શનજી, તમે એકલો પોકો નાખો. અહીં આવો, નકર તાતા લે બે થઈ જશો. બેહો પોકો.
એ બોલો, એ ફોન પડી જાય મારી, ફોન પડી જાય.
હા, વધારે સોયા આવ્યો સોયો.
હા ને બોલો.
થાકી ગયા તમે આટલા?
હું આટલા મારી તો
હવે તો આટલું બીજું બાકી છે.
ખાધા પીધા પણ થાકી જ જઈએ ને.
તમે થાકવાની વાત કરો, ખાવાનું કરો, ખાવાનું તો ખા છે ને તમને બસ કરવું પડશે એવું લાગે.
હા, મને હું કા બસ ખાતો તમે?
થોડી વાર આવી.
જાઓ.
હા, આ તે તો જોતા જોતા હવે હું જોઈશું.
ભાઈ, તો વામો ઉતરવાના ઓટા જતા રહ્યા તો વાવનો ભાવ ખાવાનું કરો તમે. સવારે છ વાગ્યાના હતા, અઢી વાગ્યા પણ ભજ્જું નહીં જોયું, ભજ્જુનો ભાવ જોયો.
આ છોકરું ભૂખ્યું ના થાય,
આ છોકરું બોલે
છોકરું ભૂખ્યું ના થાય,
તે મારા ઓલે આવ્યું હે
પણ વચ્ચે ભૂખ્યું જ થાય ને.
તો એના બાપા ક્યાં ખવડાવે?
અરે આમાં આમાં તો એક ખાવાનું આરામ કરતો હેરાન કરતો હતો તે મારું બધું બધું જતું રહ્યું.
હા, જતું રહ્યું.
બધું ઓટો મળી ગયા મારા હમદા એક તો આરામ મારા મેં કરતો હતો.
જેનાજી લેબડા પોડે હારા તોડેલું તોડવાનો. હારા મૂર્ખાઓ હેતા જોર આવે ને એટલે ભૂખ નો નાટક કરે કે ચક્કર આવે, બાકી કશું ભૂખ લાગી નહીં. આ બધી દોડાગી કરે.
હેરા હેરા માતા હેરા માતા એવું કંબળો ખવડાવ્યો નહીં તો ચા પાણી ના ખવડાવ્યું.
જેનાજી
ખાલી ચાને પાર્લે ખવડાવ્યો તો થોડું શક્તિ રે.
આખી દસ વાળી જીરામ બાટલી પીરાય તો હજુ અમને પાર્લેજી ખાવું. કૂતરો હો તમે, કૂતરો ખાય બિસ્કુટ.
અમે એવું જ થયું ને, કૂતરા જેવા કરી નાખ્યા ને, કૂતરાએ પૂજા કરી તો આ રાતનું બધું કરી કના ફસાઈ દીધા.
હા
ઓ પણ હજી અંગત ના આવું પણ કદી.
હા, બસ કૂતરાનું વસ્તુ ખો તો તમારા કૂતરામાં ફરક પડે.
એ હું કહું છું,
હા,
લાગી યાર, ખવડાવ પડે, ખવડાવ વગર ચાલતું હોય યાર.
તાન વાળી.
જેનાજી, આપણા ગન્ના ગાંઠના કરીને મેલ દીધા, ના પાછું જવાય કે ના આમાં આગળ જવાય.
લઈને આયા ને તમે.
વચ્ચે પાછો જવું જ છો. પૈસા પૈસા કે પૈસા ના લાવે, પૈસા ના લેવા કે શું શું
હું તો ચાયનો આ હેડ તો જઉં, સાઈડમાં જોતો જો કોઈ કાકડી વાય, કોઈ તરબૂચ હોય તો ચોરી કરીને ખાઈ લો એવો પૂછ્યો થયો, પણ એવું દેખાતું નહીં.
કશું કશું
આજે મને હોય તો
બે હતા ને
એ તો વરિયાના બે લાપવા મારે તે આટલા પહોંચ્યો, મેં લીયા તો બે લાપકો.
એ નહીં મેં ખેતરમાં બેઠા હતા, રોડ ઉપર મેકલા રહ્યા છે કે જવા.
આપણા તમે મસ્કરીઓ કરો, લાઈન ફસાઈ દીધા, પછી તમારી ભલા કરીએ છીએ. તો શાંતિ રાખો તો અમે ને
એક રસ્તો છે, વાટકોને બેસી ગયા રોડ ઉપર.
આવો જેનાજી,
આલો આલો બા આલો બા આલો બા આલો બા.
હા છે તો કોઈ નહીં, પણ ઉપર કોના ને ખખડાશે વધાર
એવું કઈ બોલે બોલે એ તો એ તો બહાર ખાવા મળશે ને, એ તો ખાવા મળશે ને, એ તો બહાર ખાલી પડે, એ ખાવા મળશે.
ઉપર ઉકલી જશો.
અરે બરાબર અમુક પતી ગયો, કશું રહ્યું નહીં.
વાટકો લઈને માગે જવાય નહીં રહ્યો.
બરાબર પતિ બરાબર પતિ પતિ જઈએ, એ બાકી નહીં હોવો. અમે ઓટા આવી જશે, ખેલાવશે નહીં.
રમવા જઈને ખવડાવો મને.
હેલો તો આપણે નીકળીશું.
હા હા ખાવાનું ને.
ભૂખ લાગી નકર.
અરે મૂર્ખા, હું ભૂખ ભૂખ કરું ને કે કોના લેટા દેવા રે હમણાં.
મને સહી લ્યો ને એટલું એ હવે તો જઈને ખાવાનું જ છે.
બે દાડા વગર ખાવાનું માગતા નહીં હવે.
તું દસ હજાર લગાતા લગત નહીં.
ના.
એટલે આતાજી ઊભો કરવાનું ઊભું થવાનું. એ માતાજી,
હા હા
જેનાજી, આ ભંગારે તો મંદિરમાં એ બાટલો ઉઠાવ્યો છો. આ આવું ખવડાવો.
ઓહો, આ તો કંજૂસ, આવા કંજૂસ. અરે આ સમુદ્ર કંજૂસ છે યાર.
અરે આ તો
આ બાટલા મંદિરમાં મંદિરમાં ઉઠાવો.
મંદિર બાટલો આપણે ભાઈ.
આ તો પાણી પીવા જાય પછી આ કદી દસ રૂપિયા બોટલ આવી ના કરતા.
આવું
આ આવું ખવડાવો.
એ નહીં, આ તો પૈસા ખરા છે ના કરતા.
પૂરા આમાં છેલ્લી વાટા લઈ ખાવાનું ના મળ્યું તો એમના હારા ખાવા મળશે એટલું યાદ રાખવાનું.
હા હા,
સારો ખાવા લે.
પાછા પાછા હેડીને જઈએ ભીખ માગતા માગતા, પણ ઈવન તો બરાબર ખવડાવો છો.
આવ આવ.
ના તને ભીખ મગાવી આપણે.
આ ભીખ માગ્યા જેવા રહ્યા તો હોય નહીં.
મોહનથાળ ને પનીર ટિક્કા ને બધું બધું આવા આમ પૂરતી પૂરતી આવો પનીર ટિક્કા ખવડાવો.
બધું
ભૂકંપ ભૂકંપ મટવાનું.
પૂરા પેલો પનીર ટિક્કા પેલો.
હું
હાજી, આ પુષ્પા પુષ્પા આપણા રના છે ને, આ રિંગ રોડ વાળું કઈ પાછું છે જતે લઈને આયા ને પેલાજી.
એવું લાગે એવું લાગે છો
હા, મને એકલા જ દેખાય રણા છે કે તમને દેખાય?
ના, મને દેખાય જો નહીં ખાલી.
આટલું મોટું બોટો માર્યું હો.
તો આપણે ઊભો ઊભો ફેરવી એની પાછા જ નહીં લાયા ને આપણો.
એવું લાગે મને તો. અરે ભલાજી, બોલો ભલાજી.
જ્ઞાનાજી, લાગે આપડે તો ઘેર પાછા પોકવા હે નહીં.
હા, એવું લાગે.
હાય,
સમજો યાર, વટા વટા પડી ગયા હું.
મારા કેરીઓના બધા મકોડા બધા સીધા થઈ ગયા.
હા, વિજાપુર વાળું. હા, ના તો મૂકો આ તો બરાબર.
તમે જોઈ ખબર
એટલે શું કરો?
પતી ગયું બધાનું. આઈ રહ્યા બધા.
એ ભલાજી, ગેસ તમે કેવા હતા?
હા,
મોટો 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 મોટા ઉતરી ગયો અમારો.
ઉતરી ગયો.
ગેસ કેવા આવ્યા હતા?
ઘેરથી તો પાડા જેવા થઈને નીકળ્યા હતા.
નહીં, અમારા આશિયાથી ભલાજી, ભલાજી છે ને, ભલાજી છે ને, ભલાજી શું કહેવાય?
હા, ભલાજી ખૂબ કંકાલ થઈને રખડવા હતા.
પેલા કહેવું જોઈએ કે અમે આવા
હા
જેનાજી બેહો બેહો, નકા ચાર્જિંગ જતું રહે. બેહો, આપણે તો પૂરો થઈ ગયો.
જેનાજી,
આ આ કેટલા વાસી
માં તો હાર્યો.
કેટલા આમાં કેટલા આવું છે?
હા, પિસ્તાલીસ કિલોમીટર.
ઓ ઓ ઓ, કેટલા મળે?
ઓવે,
ના ભાઈ, અમારે હારું કરતે મારે તો બાબા હાજો.
હવે આટલે પાહુ ના જવાય, પિસ્તાલીસ કિલોમીટર તકી.
અમે તો હમણાં ગયા બે હાલવા ગયા છીએ ના ગલના ગાંઠના વચ્ચે ઊભા થઈ ગયા છીએ.
હા, તે વચ્ચે આમ જ જવાય ને, આમ ના જવાય પાછું.
અમે અમે તો જઈએ, અમે તો જઈએ, બે બાજુ ફર્યા.
હેડીને જવાનું,
અરે હેડા ટોકા તો આ ટોકા તો આવા આવા ટોકા થયા.
જેનાજી, ઓ જેનાજી,
ખભા કરી લેવાના,
આ ટોકા તો ખુલી ગયા.
ખભા કરી હેડવાનું.
હા, તો વાત બોલો બોલો.
હું એક બધી વાત વાપરે તો સારું હતું. પેલા વાત કરી એ વાત વાપરે તો સારું હતું કે એ લોકોનું બોલી કાંઈ હું તમને ખવડાવશે કે, પણ હું ના માન્યું, હું એવું ના હોય.
એવું હતું. હા, ચાલે.
કોઈ માતાજીનું નામ લઈ જતા હતા ભૂખ્યા મારતા હોય.
પણ એટલે આપસ કે આવું કરશે?
હા,
હું ક્યાંથી ના આવત યાર.
આ તો કુવા ઉતારી પછી વરાત આવતા હોય.
તે કુદર લગી ગયા.
હું તો એ બંધ કઈ આવ્યો કાતું.
હા,
પણ જણાજી, તમે તો ભૂખ લાગતી નહીં.
હું આટલું હું આખું થઈ ગયું.
તો અત્યારે તો તમે ખાવ ખાવ કરો, આ તો ક્યાં ઘેર તો કે ભૂખે નહીં લાગતી બાપુ તો.
અરે ઓટા મળી ગયા હું યાર, એ તો ઘેર તો ના લાગે. આ તો હેતા હેતા આયા.
ચમ તો અત્યારે બાપુના મોતે મરી ગયો.
આ મરી જાય તો મરી જાય ને, પોતે મરી જાય. આગળ હેડો નહીં.
એ બીજું બધું કશું ના, ધીમે ધીમે હેડે તો પોકાય જલ્દી.
જો આ આ આ આ નાખો તો હેડે, તમ કંકો ના હેડે.
હા હા, પણ એ તો હેડે તો હેડે જ ને.
આ નહીં આવો લું હવે નાખ્યા જાય પછી હેડે.
હા, બધા હેડે તો હેડે ને.
અહીં હેતું છે એમ તો ઓટા મરી જાય.
ના, પકડી જાય, હેડે તો હેડે જ ને.
આપણે બે પૈરો હોય ને, આપણે બે પૈરો છે આપણો, નાખો એટલે કંકો ના હેડે.
હા, એ વાંધો નહીં, દહેરવાનું પતી જાય પછી.
હું યાર, અમે તમે આવું આવું બોલો યાર, આવું બોલાય તમારાથી?
તો જરા શું કરીએ, પૈસા તો આવવા જોઈએ ને.
આવું ના બોલ તમે, આવું ના બોલાય. તમારે કેવું પડે કે પૈસા લઈ ગયો.
જેનાજી, આ બધો કરમ જે કર્યો ને હાલમાં, જે આટલા બધાના ભૂસા મારે ને, એ તો હાલત બતાવશે.
હા બોલો. પણ હા
હજુ જો પગમાં જોજો, ઓછા તો જો ઓછા તો ચડ્યા છે.
હા, જો અમે તો આવો હા તેને
આ જાલી જાલી ઉભા થઈ ગયા છે, પણ મને લાગતું કે આગળ જાય તારે અમને જેડા એમાં
આમાં તો બોલો બાજી.
હા,
હા, પોટી હું મને માં કહેતા કે કહેતા નહીં. આ ગયો મને આવું
તો જવું
ના પરથી તમે કોક લઈને આવી ગયો.
અમે ના આવું, અમે ના આવું. હું કહેતા આ તો માં બાધા બાધા છે.
પણ હું શું કહું છું, હવે ધીમે ધીમે રાગા રાગા હેડો,
હેડાય નહીં ને, હવે હેડાય નહીં ને એમને, એ તો કોઈ પકડતા નહીં એમને.
ના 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 યાર, આવું કરા હમું યાર તો તો મોતે મળી ગયો આપણો, મોતે મળી હોય ત્યાં ટોંકા ફરી ગયા આપણો.
રાગા રાગા હેડો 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 રાગા રાગા ધીમે ધીમે હેડો. એ આમાં પણ તો પૂજ્યા તો પૂજવા દેવામાં તો હું કરતા રાગા રાગા
એ તો
ટોંકા ફરી જાય યાર, ટોંકા ફરી જાય.
તમે આપણા જેવી દયા ના ચાલે, પણ આ છોકરાની ઉપર દયા નહીં આવતી.
આ આ આ પૂછ્યું આવવાનું.
આ તો લુખોટા લુખોટ
એ ભૂખ લાગી છે.
પરીકુ એ લઈ ગયેલો.
હા, જો નહીં લાગી તો મને તો છોકરું
એ
તો તારું આયતા
સારું.
છોકરા ઊભો કે ના તું એ
તમને એવો છે,
તમારા બધા કદી લાગે છોકરું સારું.
એવો છે.
એ તમારું
તો મારે મૂછું કોઈ નૂડલ્સની સેવા તો બને ને એટલે ખા.
એટલે રમણજી, એ એ પોતે લોકો આવ્યો આપણો ખવડાવો કે પોતે લોકો આવ્યો આપણો ખવડાવો.
હા, ખવડાવો એ
પણ હું તો ક્યારે પંજોર આવ્યો નહીં. હું ત્યાં
બોલા બોલો, પગ જેનું ઊંઘ્યા તા છો
અમે
વાહન બાહન કરીએ કોકનો કાન.
બાલાજી, આ હોટલ દેખાય એ લઈ જાઓ.
હા હા, હેડો ને લાલચુ, હેડો.
ઓહો,
હા
તે ભૂખ તો લાગે છે તમને નહીં લાગી?
હા, પણ મારે તો અંગાત કરો.
અલે હોટલ આવી ગઈ.
ટાઈમ જલ્દી દોડો.
અરે તમે કદાચ ભેદો પડ્યો પડો.
ફટાફટ આને સીટ રોકી લઈએ આપણી, ખુરશી બેસીએ.
ઓહો, નકા સીટ પતી જાય તો પછી ખાના.
હવે
હેડો જલ્દી.
પૂરા યાર ફટાફટ ખુરશી પરવાને મળી છે કે ગમે તે ખુરશી
હા, બે હો, ભૂખ રાવો હવે.
સીટ તો ખોલ્યું ના.
પકડી લે. ઓવાના કામ જગ્યા નહીં મળે.
એ નહીં, હવે દબાઈને ખાજો ચા. નાય ભૂખ રાવો, ભૂખ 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 કરો.
જેવી ડીશ આવે પૂરા કઈ તારા આવતી ને લાગે એવું દબાઈ ખાઈ જ લઈએ.
પણ ના ભાર એનું ભાર એવું ના કરતા બે હાથે.
ના, ચાર કરી નાખી.
આજે છે ને બિલમાં તોરાઈ જ નાખો. નાસ્તાના નાસ્તાના ભેગા પૈસા ને ભરી જ નાખો.
એક નાખે.
મંગાય મંગાય જ કરવાનું. આ લાય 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 બિલ બનાવો.
તમે એટલે હું ના ભાર એનું ભાર્યું કરો તમે.
અમારે અમારી વાત ચાલે તો ભૂલા એમની નહીં ખવડાવતા દયા દોરમાં
ના.
જાઓ.
ખાઈને લાયા ખવડાવો છો.
હા, આ તો પછી ઊંધો ચોથા ખવડાવું તોય.
સારું બે આમ તમે.
એક તો હવારો નહીં ખાવું મારે.
હા, બેસજો.
વાત એ તો એમ કેવું પડે, ખાવાનું થોડું તો એમ આ તો ખાલી કહેવાનું.
ના ખાવું ના ખાવું કરે પાછા.
બાકી મેલાય આપડે.
એ તો મને પેનું નહીં આમ જતો હતો ને બધું પાછો.
મારે ઓલે નહીં ખાતા તમે.
અલ્યા
અલે અમારી વાત ચાલે ભલાઈ જો ને યાર.
પાછા બોલ બોલ કરે.
આખા દાડાના ચેબરા યાર પાછા દાદા કે કે ઠોકે હમણાં. જેનાજી દબાઈ ખાઈએ ને
દબાઈને જ ખાઈએ.
થોડી તાકાત આવે તો ઠોકવા જ છે તો આગળમાંથી. માતાજી ધજા ચડી જાય ને પછી વારો લઈ લઈએ.
હા, પેલો ઓર્ડર ઓર્ડર આવવાનું કે ના?
આલી દો, આલે તો આલી દો.
કેટલી વાર ભલાજી
આવે છે, આવે છે,
આવે છે એટલે
આવે છે. હા, બે હા તો રાતો જવો.
જરા બે હાન.
ખાઈ આયા. આટલો બધો ભૂખ મારો, આટલો બધો ભૂખ મારો.
એટલે ભલાજી મમ્મા કે હું આવું છું એટલે ખા પી લો.
બોલાજી, હું એ તો ઊંચો ઘેર શું ખાવા જાઉં?
આ તો અધો અધો પેશો તો અમને ખબર.
હા હા, તમે શક કરો.
અમે કહો ભાઈ હેરો ખાઈ લ્યો.
જેનાજી હમણાં બોલ્યા ના પેલા ખાઈ લ્યો, નકર ને પાવ આ પાવ કંટાળશે ને તમને ઊભા થઈ જાવ તો નાસ્તા જેવું થશે.
ઓલે
અમે રહીશું તો પછી પૂરું પિક્ચર.
પિક્ચર નહીં પૂરું કરવું, આપણે ખાઈ લઈએ. મંગાવડાવો ને જલ્દી.
લાવડો ભાઈ લાવડો, કેટલી વાર કલાક એમ બેઠા.
આ ભલાજી કદી ભલું કરે.
આ કૂતરા જેવા હવે ચાલુ કરો બધા.
આ લુકી ડુંગળી તો કહું.
તે ખો ને હવે રોટલા બોટલા ના મળે, આ લોકો ખાવું પડે.
ખાવાનું હોય
તાન
જેનાજી આજ તો એક ડીશમાં એક જ વાર આવી, ચાર પાંચ વાર તો ના આવે ભાઈ.
અરે એવું
કેરી રસ ચમા લઈશું
કેરીને ઘેરથી મંગાવ્યો, હવે ઓનલાઈન ઓર્ડર આલ્યો.
એક જ વાટકી બધું લેવાનું.
ઓવર હવે છે તે એ નહીં,
જેનાજી મારે નહીં ખાવું એમ નહીં. આ દાદામાં ખવડાવતા ઈ કઈ પંખો ચાલે, શાંતિ ખવાય. એટલે અમે તો કે અમારો પંખો બંધ, એટલે કે તાપડા ખાય નહીં નાખવું.
એ નહીં, તે બિલ આપીને જશો પંખાનું.
હાવ
ખાવા ખવડાવો તો આપણને ખવડાવો, નકર હું તો અહીં આવ્યો
ઉપરો ઘેર ના ખાવું તો હા તે ખાવા ચાટીને જજો.
હા, ભલાજી તો અમે છીએ,
જાઉં છું હું.
ના બેહો ના ભાઈ.
અમે છીએ ભાઈ, અમે નાઈ જઈએ,
ના તો તો બિહારો બહાર કદા હોતા છે મારતો.
અમે નાઈ જઈએ ભાઈ.
એટલે ઓછું બોલો ભાઈ, જમવા મજા આવે.
ના જવા આપડા
જેનાજી એક ડઝન પાપડ કહી દો ને મસાલાવાળા, રોટી બટર લાવજો. હા, અને ચાર ગ્લાસ છાશ બીજી એક્સ્ટ્રા લેતા આવો.
એ બધું કઈ કહે તો ભલાજી
આ તો એક જ ગ્લાસ આલ્યો.
તો પેલા ભલાજી બે
ભૂખલા બધા
આ બધા દબાઈ નાખો જ. આ બધું પતાવી જ દેવાનું. ભલે ભલાજી બિલ ભરતા.
લાલભા, બિલ આપી દીધી?
બોલો. મારે આવવાનું આ?
તાર મુકો તમે ઉભા એટલે આપી દીધું હશે.
મારે આવવાનું તો આપી દીધું આમ.
કાકા, કેટલા છે આપણે બિલ?
તમારા થયા ભાઈ બારસો ને એંશી રૂપિયા.
લાલભા, પૈસા તો એટલા તો હોય ને, આપણે શું કરીશું?
હા. બસ ના હોય તો એ તો શેઠને ખબર જ છે હું કરાવું એ. હા, સવારથી હોજ બપોર સુધીનો ટાઈમ થઈ ગયો, ઢગલો થયો હશે તો શેઠ બતાવી દે, કરી નાખવાનું.
પણ લાલભા, હું એકલો ના કશું વાત, તમે બધા તો આવો.
ખર્ચો તમારો, તમે જ કરો, અમે ના કરીએ.
લાય તો કોણ? લાય તો કોણ?
હા,
લાય તો હમણાં
લાલભા આવું.
જેનાથી ભેગા છે તમારા કે
શેઠ બતાવી દો, અમને બતાવી દો વાહન એટલે ચાલુ કરીએ એટલે.
પેલા બાઈ નહીં જવું.
હેડો ભાઈ, વાસણ કરો, હું બતાવી દઉં ફટાફટ.
ઉપડો ઉપડો યાર આમાં ભલાજી.
આવું તમે તો બધા ગરદા નીકળ્યા ઉપરથી.
અરે અરે હું બતાવું શેઠ, આપણે આપણે જ ને હેલો.
હવે
તો ભાઈ મફતનું ખાવાનું છે. હવે પેલો ખૂણામાં પડ્યો ઢગલો કઈ રાખો બધો.
ઢકેલો આપણે બાઈ લઈને બેસીએ.
તમારે એકલા વાસણ ઘસવાનો
આ તો ખાધું નતું એટલા ભલાજી ભલાજી કરતો હતો. અમે તો તું ખાઈ લીધું, ગા બધો ગા બધો બહાર જઈને.
આવું ના હોય.
લગીને આવજો. જઈને જ આવજો.
જો આપણે પંખા શાંતિ બેહો, બધો કઈ નાખજો.
આ તો દોષો તમે બધોય ભરે ચુકવવાનું મારે એકલા.
અરે તમે તમે ગાહો એક ફટાફટ, હવે ટાઈમ નહીં.
હા તો તાર.
હા, જાઓ.
કાકા લઈ જાઓ તમે ધોવા.
અલ્યા બે શબ્દ બોલો નહીં યાર તમે.
ભાઈ ભાઈ, હડો ને બતાવી દો તમે, ચલો યાર, હડો બતાવી દો, હડો તમે તો જગ્યા, હડો ચલો, વાસણ હડો ફટાફટ હડો.
શેઠ બતાવો. એ પેલો પેલા જોઈ લો, એ જોઈને પછી પેલો આ બધો ગાઈડ નાખવાની.
હડો ચલો
એટલે જો હજુ ભરવાનું હતું તો મારું કામ હતું.
હા, એટલું આખા દાડાના સો રૂપિયા છે.
મને તો કશું કીધું તું.
ચલો હડો, વાસણ જોઈ ચલો ફટાફટ.
પાવર કરતા જો ધોવા.
આ પછી ટેબલ પર પોતું મારા દે છે. આ બધું સાફ કરો.
એટલે હું તો હજી જોતો હું પોતું પોતું બધું મારે કરવાનું.
તો પૈસા ના તો કરવું પડે.
ના તો બધું કરો, જે કરવું મારે ના જો, મારે મારે કમ્પ્લીટ કમ્પ્લીટ બધું મારે કરવાનું.
વટમાં વટમાં બધા લઈને હેડ્યા હતા, આમાં ખબર પડશે.
કાકા ધક્કા મારી ધોવા આવજો ને.
ચલો બેહો.
અંદર લઈ જજો.
એટલે ભાઈ હેડો ને યાર.
જાઓ જાઓ.
તમે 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 પાપા તો ના ગયો તો હું બેઠો હોય ઘર.
તમે લાગે તમે આવજો કે
એ તમે તો બધા માર ખવડાવવા ભેગા થઈ યાર મને.
તમારા બાજુ જ છું હું. આખા દાડાના ભૂખ્યા મરે ખબર નહીં પડતી.
હેડો આપણે બાઈ લઈને બેસીએ.
હવે આજ ખબર પડશે.
આમાં ખબર પડી ને ત્યાં એ લુખવાટ કરતી હતી ને આમાં ધોવા દો ડીશો.
બરાબર મીઠી મારી છે. હવે
દોષો તમે પર દોરાવમાં એકલા.
ભાઈ પૂરી દો, બાજી વાખી દો દરવાજો. ભાઈ પૂરી વાખી દો તો ગાય થશે.
પતા પતા જો હઈ જાય.
હે ભગવાન, આ મારા જેવા ધારા લાડી દે લોકોએ. મારા પેલા કે દોષો ભરો દોષો ભરો, હવે દિશો મારે ધોવાની પાછી અંગાત.
એ તો તમારે જે હોય કરો ભાઈ, ડાઘા ના લાવજો, મારે કમ્પ્લીટ કરો, મારે જે વસ્તુ કમ્પ્લીટ જુઓ, મારે બીજી વાત ના જોવો.
એ ડાઘા રહી જાય છે કેજો. ઓહો, ના તો મારે તો દવા પડે એનું પાવડર લે, પણ પાવડર લગાવીને કહો.
પણ
તમને ખબર ના પડે ના પેલા મને ચોખવટ કરો યાર, તો હું તમને મફત જમાડી દઉં.
બરાબર તાલમાં આયા આજે.
ના નહીં, પણ તે પ્રેમથી કેવું પડે મને જે હોય બધું યાર.
કાકા, મને નથી ખબર આવતા હશે.
તમારે પેલા બે કરી મારો કહેવાનું છે, તમારે મારો વખત તો મને કહી દો. ચલો
પણ અમારે એમ હું એવું કર્યું એમને બધા કેવા પૈસા.
હા, તો ઉપાડી લાવી દો પાલા, આજે ઉપાડી બાર લાવતો ધોઈ રડો નીકળે બાર.
આતાજી, તમારા લોકોનો ભરોસો ના કરાય.
એ મને તબડા નતા એટલે નકર હું એ કહાવું.
બોલો પોચરું મેં કેમ ને
હવે તમે હેડો ને તો ઘેર.
જવા દે.
આ મારી હાલત અત્યારે અહીં લો એટલું આવું હોય એટલું પાછા તમારી હાલત આવી થાય છે કહેજો મને.
તમે નતા સાચું બોલો, તમે રસ્તા નતા હતા?
તે તાતો દોષો ઉનો હતો તમારો.
અત્યારે તો ભરાઈ ગયો, ધોઈ નાખો. હું કીધું તું કે હરી તો હું ખર્ચો બધો મારો ખાવા પીવાનો કરો તા.
તે જેનાજી આવું નહીં કરવાનું યાર.
બનાવું દે, બનાવું દે.
આ પર હું તો તમામ બધા ભાઈ ભાઈ કરતો તો ભાઈઓ તો ભેગા થઈને વાહન કા ખાવા.
લાયો કોણ?
આ બા કરો હો, તમે જલ્દી કરો.
જેનાજી દયાની ખાવાની પેલા પેલ બાજુ શાંતિ પંખા બે હો, એ તો કરશે કલાક તો.
ભાઈ જલ્દી કરો ભાઈ, મારો મોઢે ઊંધો પડે ફટાફટ, વાસણ ઊંધો પડે ફટાફટ યાર.
હેલો આતાજી,
હા સાહેબ, કરીએ કરીએ.
જલ્દી ફટાફટ પાલ લાવો, કોમ લાવો મારે.
ના તો પેલા ખૂણામાં લાકડી પડી ઠોકો.
જિંદગી જાણ કરી નાખી મારી તમે.
મજા આવી ને? તાર તો મારી બહુ કહેતા હતા.
આના કરતા તો મેં ના ખવડાવ્યું તો સારું હતું. તમારે આવો કોણ કરવા દા તો ના આપો. મારા બધું હમણાં ખાલી પતો લાવ્યો ને
ભાઈ આપી દે થાળી, જલ્દી થાળી આલો એમને.
મારે તો વાની
તારે પણ જોવું તારે તો પેલું કરો કરું જોવું પડે, સવાલ જ નહીં તમારે યાર. તમે પહેલા મને ચોખવટ કીધી હોય ભાઈ મારે આવું નતું તો હું તમને ના કરી દોત યાર.
પણ આટલું બધું તો કરી આલ્યું.
એ મારે નહીં જો, મારે તો ચોખવટ તમે કીધું બધું અમે કરી જતા કરી દો, મારે બીજું ના જુઓ. ટોટલ કરી આ પોતું બાકી પેલું પોતું ભલા આપી દે, પેલું ઊભું પોતું આલે, પોતું ચાલુ કરી દો બોલો.
બાબા હશે બિલ વસૂલ ના થઈ ગયું. હા હું તો હું
પોતું આલે, પેલું ઊભું પોતું આપી દો, ચાલુ કરી દો ઊભું પોતું વાળો ફટાફટ.
આ સુધી તો ઘેરેમાં તો પોતો નહીં મારતો.
મને અમારે ઘરની વસ્તુ જુદી ને વાની વસ્તુ જુદી, ચાલુ કરો ફટાફટ ભાઈ.
લે આ પોતું આ પોતું સાફ કર ફટાફટ.
લે પોતું આવ્યું.
અરે એટલે બહુ મારતો કે નોકર બનાવી મેકીને જવાનું હોય
ચલો જલ્દી, એ બીજું ના જો ના મારે
હા, તો આ બધું ધોઈ નાખાય. ઊભી રહ્યા તો ને મોલ રૂપિયા એમ મારે છે ના.
આવું ના. અરે તમે બધા ભય ભય કરતો તો ભાઈઓ તો માથા પડ્યા મારા. હા, અડધો કલાકથી કોણ કાકા કરો પત્યો તો હું જઉં.
અમારે મારા કોમ બધું ટોટલ બધું પતી ગયું.
આ પોતું થઈ ગયું, કશો વાર નાખ્યો, વાહન ઘસાઈ ગયો.
બસ શાંત, તમે પ્રેમથી છૂટા થો, મારી ના નથી. ચા પીવું હું તમને બધા ચા પીવડાવી દઉં મોઢા કહેતા બોલો હું પીતો કયો
ના ના ના, હવે તો ચાય નહીં પીવી, પોની નહીં પીવી, અમારે તો હજી ને કરવું છે.
તો જમવું જમાડે તો બીજી વાર તું મફત હોતી જમી જજો અહીં મારા તરફથી વાત કરો.
ના કાકા, આ ભાઈ ને જમવા નહીં આવું, હા કોઈ હંગાતે નહીં લાવું.
મારા તરફ મારા તરફથી તમે તાર તમારા તરફથી બધું કેવું બધું કરજો.
ના આમાં તો મારા ત્યાં શું તમારા તરફથી ફ્રી હોય તો એમાં નહીં ખાવું. હું તો હેડ્યો.
હા
બહુ પોતો કરાયો.
હા, નકર બહુ પોતો કરાયો, બહુ વાહન કરાયો, મારે તો હજુ હાથમાં દુખાવો થાય. હા
કશું રજ નહીં ને શેઠ, હજુ ઘેર પોતું બાકી હોય તો ઘેર.
ના ઘરની વાત તો તમે કહી જાઓ પછી કરવું હોય તો
આ તો પૈસા વસૂલ કરવા પડે ફરીથી ના આવા આમ ફરીથી આવું કરે નહીં.
એ નહીં, એટલે કાકા ઘેર ખાવા છે તો તમે ખાધું
પરાઈ કરતા તો પૈસા વસૂલ ના થયા તો ઘેરે લઈ જાય. તમ
તમે તો
તમે પેલા પહેલા વાત કરી પડે તમારે બધું કે પહેલા વાત કરી પહેલા કહી દો બધું.
ગાડી સાફ કરો, ગાડી સાફ કરાવવાનું કહું તમે તો એક કલાક હતું ગાડી સાફ કરાવવાના હોય.
હા.
એ કરો, મારા હાથ તમે આવો, હું જઉં. અરે
ગાડી સાફ કરો, ગાડી.
હવે જનાજી તો કરો. હા, માં આવી ગઈ. મારે પગતા પગતા મારા જેવા થઈ ગયા. અરે નેસ્યો નહીં ને મારું કે એમ તો.
હા, તો હું વજે લાગે બરોબર.
હા, તમે તો હોટલમાં દીધો છે ને તો બોલ મારી હર્ષિદ, બોલ મારે હર્ષિદ, હર્ષિદ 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 હર્ષિદ, બોલ મારી હર્ષિદ, બોલ મારી હર્ષિદ, હર્ષિદ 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 હર્ષિદ, બોલ મારી હર્ષિદ, બોલ મારી હર્ષિદ, બોલ મારી હર્ષિદ.
બોલો હર્ષદી.
માત કી જય.
બોલ મારી હર્ષદ,
જય જય હર્ષદ,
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 બોલ મારી હર્ષદ.
એક દો તીન ચાર, એક દો તીન ચાર,
એક દો તીન ચાર,
હર્ષિત માનો જય જયકાર,
એક દો તીન ચાર,
હર્ષિત માનો જય જયકાર.
બોલ મારી હર્ષદ.
એ વગાડો વગાડો.